આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
નાના અંકેવાડિયા ગામમાં આવેલ રામજી મંદિરની ને ભવ્ય રોશનીથી શણગારવામાં આવ્યું. આ મંદિરની અંદર રામ દરબાર સહિત શ્રી કૃષ્ણ ભગવાન, હનુમાનજી મહારાજ, ગણપતિ દાદા સહિત ચાચર ચોકની મૂર્તિઓને પણ પધરાવવામાં આવ્યા છે. સમગ્ર ભારત દેશની અંદર રામલલાની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત લોકોની અંદર અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને આજે બપોરના 12 કલાકે આ તમામ મંદિરોની અંદર ભગવાન શ્રી રામની એ પૂજા કરવા સહિત તેમની આરતી ઉતારવાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે લખતર તાલુકાના નાના અંકેવાડિયા ગામમાં આવેલ ગામ મધ્યે આવેલ રામજી મંદિરને પણ ભવ્ય રોશનીથી શણગારવામાં આવ્યું હતું. ત્યારે સમગ્ર ગામના યુવાનો આ કાર્યની અંદર જોડાયા હતા અને તેઓને જ્યાં યોગ્ય લાગે ત્યાં એકબીજા સાથે સંકલનમાં રહી અને રામજી મંદિરને શણગાર્યું હતું. ત્યારે સમગ્ર જે રામજી મંદિર છે તે ભવ્ય રોશનીથી દીપી ઉઠ્યું હતું. ત્યારે તેના છીનેરી પણ ડ્રોનથી લેવામાં આવ્યા હતા. લોકોએ મોટી સંખ્યાની અંદર આ કાર્યક્રમની અંદર ભાગ લઈ અને તેને વધાવ્યું હતું. સાથે જે ગર્ભગૃહ છે તેને પણ જુદી જુદી લાઇટોથી શણગારવામાં આવતા સરસ મજાનું તે દીપી ઉઠ્યું હતું. સહિત રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી જે મૂર્તિ છે તેને પણ વ્યવસ્થિત રીતે નવા વાઘા પહેરાવી અને શણગારવામાં આવ્યા હતા. તેમને પણ રોશનીથી શણગારવામાં આવ્યા હતા. સાથે બાજુની અંદર શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિ, શ્રી કૃષ્ણ અને રાધાજીની મૂર્તિ છે તે મૂર્તિને પણ સાજ શણગાર સજવવામાં આવ્યા હતા. સાથે હનુમાનજી મહારાજની, લાલજી મહારાજ, ગરુડ મહારાજ સહિતના જે ભગવાનો છે તે તમામે તમામને ખૂબ જ ભાવપૂર્વક, ભક્તિપૂર્વક, શ્રદ્ધાપૂર્વક ગામના યુવાનો દ્વારા શણગારવામાં આવ્યા હતા. માતા અંબાજીની મૂર્તિ છે તેને પણ ભવ્ય રોશનીથી શણગારવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમની અંદર સમગ્ર નાના અંકેવાડા ગામના યુવાનો હોંશભેર જોડાયા હતા અને તેમના દ્વારા પોતપોતાની રીતે યથાશક્તિ આ મંદિર શણગારવામાં જેટલી મહેનત થાય તેટલી મહેનત તેમના દ્વારા કરવામાં આવી હતી અને સમગ્ર ગામે આ પોતાનો જ ઉત્સવ હોય તેમ આ ઉત્સવને મનાવવા માટે થઈ અને પોતાનાથી થાય તેટલી મહેનત કરી અને સમગ્ર કાર્યક્રમને બનાવવા ભરપૂર ખૂબ ખુશનુમા અને આનંદમય બનાવવા માટે થઈ અને પોતપોતાની રીતે કામગીરી કરી હતી. તો ત્યારે અંકેવાડિયા ગામની અંદર એકતાના દર્શન જોવા મળ્યા હતા. મોટી સંખ્યાની અંદર ધાર્મિક લોકો આ કાર્યક્રમની અંદર જોડાયા હતા. સાથે ગામના યુવાનો દ્વારા ડ્રોનથી આ મંદિરની પ્રતિકૃતિને શણગારવામાં આવતા જાણે આ મંદિર અયોધ્યાનું જ મંદિર હોય તેવી પણ એક ઝાંખી પ્રભાવ દેખાઈ રહી હતી. લોકોમાં ખૂબ જ આનંદની લાગણી દેખાઈ રહી હતી.